ભરૂચના માંચ સ્થિત હઝરત બાલાપીર રહમતુલ્લાહ અલૈહ અકબર શાહ ગેબન શા સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફનું જુલુસ ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ઉપરોક્ત આસ્તાનાઓ પર સલાતો સલમના પઠન સાથે પહોંચ્યું હતું. આસ્તાનાઓ પર પહોંચી સૈયદ સાદાતોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સાથે સાથે રોઝા મુબારક પર ફૂલ ચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ઉપસ્થિત અકીદતમંદોએ પણ અર્પણ કર્યા હતા, ફૂલ અર્પણ કર્યા હતા. કુરાન ખ્વાની, શિજરા શરીફ, સલાતો સલામ તથા દુઆ ગુઝારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આવી આ પ્રસંગે અટોદરા શરીફના ગાદીનશીન અઝહરુદ્દીન બાવા તથા ગામની કમિટી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.